જય માતાજી, જય મા કરણી. હું સમગ્ર વડોદરા શહેરના મહાનુભાવો તથા વડોદરા માટે લાગણી રાખનાર, ચિંતા પ્રગટનાર સર્વ મિત્રોને જણાવવા માગું છું કે પરમ દિવસે હું આપણા માનનીય આદરણીય વડોદરા શહેર સંસ્કારીજનોના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી પિંકીબેન સોનીને હું આપણી પીડા અને લાગણી એ ગંભીરતા એમને જણાવીને આવ્યો. પણ એમનું જે વલણ હતું, આજે વાતને ત્રણ દિવસ થયા. વડોદરા વિશ્વામિત્રીની સપાટી હાલ તેર ફૂટે પહોંચી છે. વડોદરામાં માંડ એકથી દોઢ ઇંચ વરસાદ ત્રણ દિવસમાં થયો છે, પણ વિશ્વામિત્રીની સપાટી તેર ફૂટે પહોંચી ગઈ છે. અને કુદરત અત્યારે થોડા સમય માટે વડોદરા પર મહેરબાન છે. વડોદરાના સંસ્કારીજનો પર એ દયા રાખી રહ્યા છે, પણ એ કેટલો સમય? જો અત્યારે વડોદરામાં વરસાદ નથી અને વિશ્વામિત્રી તેર ફૂટે છે, જો વડોદરામાં પાંચ, છ, સાત ઇંચ, દસ ઇંચ જો વરસાદ પડી ગયો તો શું વડોદરાનું પાણી વિશ્વામિત્રી ગ્રહણ કરી શકશે? કારણ કે અત્યારે વરસાદ નથી પડ્યો તો વિશ્વામિત્રી તેર ફૂટે છે. અને જેની ચિંતા મને નથી લાગતું કે આપણા ચૂંટાયેલી પાંખોના પ્રતિનિધિઓ, સેવા સદનમાં બેઠનારા આગેવાનો હોય, કમિશનર સાહેબ એકલા એકલા પોતાની મસ્તીમાં ફર્યા કરે છે, વિશ્વામિત્રી જોયો છે, બરાબર છે ને? મેં ભૂતકાળમાં આપ જાણો છો, મેં જ્યારે બહેનશ્રીને પૂછ્યું કે શું વિશ્વામિત્રી પૂરનું પાણી ગ્રહણ કરી શકે, કેપેસિટી ધરાવે છે, બેને કોઈ જવાબ નથી આલ્યો. અમે આટલું ખોદકામ કર્યું, આ કર્યું, તે કર્યું. એટલે આ જે રોબર્ટને પોપટને ફિક્સ ભણાવવામાં આવ્યું છે, કારણ કે મારા આવતા પહેલાં એમણે લખાણ મંગાવ્યું, લખાણ વાંચીને એમને બોલવું પડ્યું. તો આ બધો વિષય હવે મજાક મજાકની અંદર હવે એ દિવસ આવી ગયા છે કે આપણે સૌ જે બીજા માળ ત્રીજા માળ રહે છે એમને તો કોઈ વાંધો નથી આવવાનો, પણ જે નીચે રહે છે કે જે બિચારા મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના છે, જેમને કોઈ પછી આ લોકો રાહત મળતી નથી અને કોઈ અપેક્ષા રાખતું પણ નથી. ગયા પૂરની અંદર આપણે જોયું પરિસ્થિતિ અત્યારે મને ઘણા બધા વેપારીઓનો ફોન આવ્યો કે ભાઈ, અમારા કોઈ ઇન્સ્યોરન્સ અમને મળ્યા નથી અને જે કંપનીઓ ઇન્સ્યોરન્સ ઉતાર્યા હતા એ કંપની એવું કહે છે કે આ તો પૂર ના કહેવાય, તો માનવ સર્જિત પૂર કહેવાય, આ તો તમારે કોર્પોરેશન પાસે પૈસા લેવાના, એમ કરીને ઘણી બધી વીમા કંપનીઓ હાથ ઊંચા કરી દીધા અને હાલ પ્રીમિયમ ડબલ કરી નાખ્યા, ત્રણ ગણા કરી નાખ્યા. હવે અત્યારે જેને વેપાર ધંધો ઓછો છે કે નહીં વધશે, એ કમાય, પોતાનું ઘર ચલાવે કે પ્રીમિયમ ભરે? તો આવી બધી ઘણી બધી સમસ્યાઓ, કારણ કે એ લોકો સરકારની સામે બોલી તો શકતા નથી, કોઈની સામે બોલી તો શકતા નથી, નહીં તો આ લોકો અમારો ધંધો બંધ કરાવી દે. તો આજે હું સાંજે પાંચ વાગે પાછો મેયર બેનને મળવા જવાનો છું કે બેન, અત્યારે વગર વરસાદે તેર ફૂટે વિશ્વામિત્રી પહોંચી ગઈ, વરસાદ પડશે તો વિશ્વામિત્રી પાણી ગ્રહણ કરશે કે નહીં? કારણ કે સ્પષ્ટ થઈ ગયું, એમને હજુ ડ્રોનના વિડીયો બહાર નથી પાડ્યા, એટલે હજુ સિત્તેર ટકા કામ બાકી છે. અને બેન પોપટ એવું કહે છે કે અમે અમારું કામ કરી નાખ્યું, એટલે તમે તમારું કામ કર્યું એટલે જે મલાઈ ખાવાની હતી એ ખાઈ લીધી એવું તમે કહો છો ને, અમે અમારું કામ કરી નાખ્યું, એટલે તમારું કામ તો સેવા સદનમાં બેહીને મેવા ખાવાનું છે, જો ભૂતકાળથી તમે ખાતા આવ્યા છો. તમે તો સ્મશાનમાં સળગતા મળદા ઉપર ભજીયા તરીને ખાનારા લોકો બની ગયા છો, હવે તમે નિષ્ઠુર બની ગયા છો. એટલે પાંચ વાગે અમે આવીએ છીએ બેન, ક્યાં જવાબ આપો, ક્યાં રાજીનામું આપો. તો મારા સાથી મિત્રો, જેણે વડોદરા માટે થોડી પણ ચિંતા હોય, વડોદરા માટે ગર્વ હે, અને વડોદરાને જો પોતાનું, વડોદરાએ તો આપણને ઘણું બધું આપ્યું, આપણે એ બચાવી તો નથી શક્યા, પણ વડોદરાને જગાવી તો શકીએ છીએ. તો એવા શૂરવીરો જે પોતાને જે અત્યારે બહુ સોશિયલ મીડિયા પર ડીંગો મારે છે, તો એવા અમુક ભાઈઓ, હું તો જઉં છું એકલો પણ એકલો, તો હું અપેક્ષા રાખું છું કે ઘણા એવા મહાનુભાવો, આપણે બેન પાસે જવાબ લેવા જવાનું છે, જવાબ મળ્યો નથી, ત્રણ દિવસ થયા. તો આ સંસ્કારી જનોનું શહેર છે, તો સંસ્કારી જનો થોડી વડોદરા માટે લાજ શરમ રાખો અને આવીએ, આવો આપણે સૌ જઈએ બેન પાસે જવાબ લેવા, નહીં તો રાજીનામું લેવા. જય માતાજી.